હે આવી ઉત્તરાયણ ને આયા નવરંગ પતંગો, હે આવી કિહરને આયા કલરિંગ પતંગો, એ મારી દુકાને આવજો છોકરાઓ પતંગો લેવા. <laughs> સમજો, સોનેરો પતંગ, બીજો સોનેરો પંજો આયો, પંજો કલરિંગ પંજો. સમજો, બધા પતંગો લઈ જાય, ખીહેર આવી જાય. બોલો, શેરડી ખાઈ ગયો હો. એ હાલો પતંગ લઈ જાઓ, પતંગ ખીહેર આવી જાય, પતંગ લઈ જાયજો છોકરીઓ.
આ બાપને બધાય પતંગ તૂટી રહ્યા. વાત સાંભળી એક મગનાઈ દુકાન નાખી. લાય છોકરાને ઘરના વાહે નાખી લી છે, અહીંયા જવા પતંગ તો લેવા જોઈશે ઉડાડવા. તૂટી રહ્યા છે ને તે થોડાક લેતો હું લાય.
આ ઈકામાં માલ ભરીને લાયો છું ને ત્યાં અડધાની તો હરિયું બઠિયું થઈ જશે. બોલો, જેટલો ફાયદો થાય એવું હોય ને એટલી ખોટ આવે છે. શું કરવું? પણ આ ધંધો કરવો છે તો બધુંય કરવું.
હા ભાઈ મગન હારું.
આવ આવ ગોબર આવ.
શું છે આ પછી કાંઈ આ તે શું વરી આનો ભાવ પછી?
આ પતંગું છે. એ સમજો, આ સોનેરા પતંગ છે, આકાશમાં સગાય ને એટલે ઝબકાય.
હમ હમ
અને સમજો આખા ગામના તારી પતંગને જોવે. બોલ જોવું છે?
હે
હા, એના સો રૂપિયા છે.
હવે તારા બાપામાં સેવી રૂપિયા લઈ હું કાકા ઘાણી કરે
એ ઈ એક પતંગના સેવી છે ભલા માણા.
એક પતંગ આવો કાકા ભાવ હોય તું ત્યાં ક્યાં કરતો આમ રે
હા, અરે ગોબર માતાજીના હમ અહીંયા ફાવ જ એવડા છે પતંગ.
આગો રે આમ આગો આનું શું
એના એ બહુ મોંઘી છે, એ બહુ મોટી પતંગ છે ને,
તો ફાઇટ પહેરે ને મોઢામાંથી કેટલા?
દોઢસો રૂપિયા.
તો કાકા દોઢસો રૂપિયા હોય આના.
એ હાચું ગોબર, મને આમ જો અહીંયા દોઢસો પડે હાચું, તોય હું આમાં રૂપિયો નથી કમાતો.
આ મારે બૂસ મારવાનો ધંધા કરે છે કે હું
અરે ના, હવે બૂસ ન હોય, ગામનાનું બૂસ ન હોય ભલા માણસ.
તો સસ્તી કઈ પતંગ આમાં?
એ અરે તને ગમે એ કે ને તમ તાર ભાવમાં.
ઓલી કલર કલર વાળી દેખાય છે.
આ આ આ હારી જો કલર કલર હે, એના એંશી રૂપિયા.
હમ હવે કાકા આને એસી નું હોય પછી કાકા હાવ.
એ એ એ આલે આ પચાસ રૂપિયા. હાલ જોઈ લે, જોઈ લે, બે એક જ છે. આમાં કલર કલરના ભાવ લાગે સમજો. આમાં જો આ એક કલર છે ને એટલે એના પચાસ.
હમ હાવ પછી આમ નું ઓલો જે પંદો લાય એના એના કેટલા?
આ આ એના એંશી હો ગોબર.
મારો દીકરો બોલ. હાલ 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 આ એક આમ જો
એ આ પ્લાસ્ટિક પ્લાસ્ટિક લઈ જા, આ ફાટે નહીં બહુ સમજો.
આને કેટલા?
એને લઈ જા ને ચાલીસ રૂપિયા, ચાલીસ.
હાલ ગણ હે આ બે પતંગ આપી કાકા
આ પણ ઈ દહ વાળી છે સમજો.
તે વીસ થાય તારા બાપ.
એ પણ બીજા બે દઈ દઉં છું. હાલે બસ, હવે ચાલી થયા કે નહીં થયા
હાલ હા હા હાલ હવે ગણ હાલ.
રે.
હરખું મારજે હો ભાઈ.
એમાં નો કેવું પડે, તારો હગલો આવડો મોટો ધંધો લઈને. એસી ચાલીસ ત્રણસો ને પચીસ થયા.
હે હવે તારા બાપ આટલા બધા ન હોય આના હરખા ગઈ.
ત્રણસો ને પચીસ એ રે ઓમ તો બસો ને પચીસ થયા, બસો ને પચીસ.
હમણાં હો વધારે લઈ જાત ને
એ હિસાબમાં ગોટાળો અહીં એકડો સડી ગયો.
પકડ.
હાલ બસો ને પચીસ દે અને પતંગ લઈ જાય. હા એ બસો છે, દેખાય છે. બે પસા વાળી એક સો વાળી. હાલ હજી હજી પચી પચી દેવા પડશે.
વી વી
ઓ ગોબે એમાં નહીં હાલે, મને રૂપિયો નથી મળતો આમાં.
આમ નો કાકા વીસ રૂપિયા હું પંદર રૂપિયા છૂટા હે, પંદર રૂપિયા છૂટા હોય દે.
અરે ના ના દે નથી પોહણ, પંદર છૂટા નો હોય આમાં. હાલે આ પાંચ રૂપિયા જો મૂકીશ નહીં માવો ખાઈ જઈશું.
હે કાકા પાંચ રૂપિયામાં હું?
હા જા ને જા ને, અને કોકને લેવી હોય તો મોકલજો. હા એટલે દોઢસો ની પતંગો થઈ અને સિત્તેર રૂપિયા મળ્યા. આવા ગ્રાહક સાત આઠ આવી જાય ને તો પૈસા મળે. એ પતંગો લઈ જાવ છોકરો, પતંગો.
કારણ કેતો તો કડલા હું લાવીશ, કારણ કેતો તો કડલા હું લાવીશ. એ ઝીણી ઝીણી મોરલિયું વાગે છે, ઝીણી ઝીણી મોરલિયું વાગે છે. ગાયો ઘા વાળી નાખવું છે. ઘરે જે કેટલું કામ બાકી છે. આય ગોબરા, ઉભો રે તો.
હે
આ પતંગ ક્યાંથી લાવ્યો?
હા મગના પાસે તે
હા, એ વેચે છે? તો તો મારે પતંગ લેવી છે.
હે તે લીએ લીએ મુદત શું?
હા, હાલ તો હું જાઉં છું હો પતંગ લેવા.
હા
સોટા ભીમ સોટા ભીમ આમ હામો રે તો તારી ગરાગી થાય, નક નો થાય. સોટા ભીમ હજી ઓલા ઓલા Dagla વાળા લાવવા છે, પછી ઓલા બલૂન વાળા લાવવા.
હાલો બટા, હાલો આપણે
એ આવો ભાઈ આવો.
તે દુકાન નાખી લાગે છે.
હા નાખી છે પતંગની.
હા તે શું ભાવ છે પછી પતંગનો?
એ ભાઈ પતંગના ભાવ તો હોય જ તેને, ભલા માણસો ઠેઠ સુરતમાં તો એની કંપની છે, અહીંયા પતંગો બને અને આમ જો એવડે મહેનત વધી જાય ને તે મારા દીકરા ભાવ વધારી દીધો.
એવું છે તે તે કાંઈ વાંધો નહીં.
તે
આ બટાવ કઈ ગમે હે લઈ લો, હાલો ગમે ઈ.
આ રહી.
લઈ લો લઈ લો તમ તાર લઈ લો.
બટા તું લઈ લે, તાર લેવી હોય એટલી.
એ એ ભાઈ જો આ લીધી, મને કાંઈ વાંધો નથી, પણ એના દોઢસો છે હો અને આના સો છે.
એ તું આ છોકરા સમજીને ન ભાવ કરતો ને,
એ છોકરા સમજી નહીં, તમે કાંઈ છોકરા છો લે કાંઈ.
તારા બાપા છોકરા વાળાને મારી નાખીશ તું.
એ છોકરા વાળાને હું થોડોક છોકરા કરવાનું કહું છું લે કે મારી નાખી.
આ બટા મૂકી દો, નથી લેવી આપણે, મૂકી દો.
એ એ ભાઈ એ આ લેતા જાવ, આ સસ્તી, આ ચાલીસ રૂપિયા
ના બાબુ, નહીં.
આ બટા તું આ લઈ લે તમ તારે.
ના બાબુ, મારે તો આયરે ઈ જ જોઈશે.
એ તો તો બસો રૂપિયા થાય હો.
આ ઈનમાં અમારા છોકરા વેન કરીને બેહે ને.
લાવો લાવો લેતા જાવ ને બાપા, છોકરાને ક્યાં કાયમ લેવી છે.
ઓલાના કેટલા હે?
એ એના હો
આ એક સોનેરો દઈ દે ના છોકરાને, એક જ લેવાનો હો.
આખો બાંધો.
ના ના એક.
એ ભાઈ પછી મારે બીજું કોણ લઈ જાય આવી છૂટક છૂટકમાં?
હા ભાઈ બાંધો દઈ દે ને હાલ ને ભાઈ.
એ આલ્યો આ પાંચ પતંગનો બાંધો લેતા જાવ. આલે બટા હો, લઈ જા લઈ જા.
કેટલા દેવાના?
ત્રણસો. હા ત્રણસો થયા, ત્રણસો.
ત્રણસો આખા?
મને નો મને નો આવડે ખોટું.
હાલે હાલો બેટા હાલો.
જોયું ને આમ ધંધો કરાય હે? દાંત કાઢી લેવી ને એટલે એમને એમ થાય ખાસું કેતો હોય છે. આ ધંધો તો આવો થાવો જોઈ. હાલો પતંગ લઈ જાઓ પતંગ.
બોલો આ સોડી કે રૂની બજાર વારે છે, બોલો ક્યારે બજાર વાળીને આવશે? એ જો વાડીએ જવાનું મોડું થાય, બોલો બહાર પડારા ઠોકે, બોલો એની બેનપણી હારે વારે નહીં ને એટલી પડારા ઠોકે, બોલો. હા આવી જો કા
એ બાપુ પૈસા દ્યો, એ મારે સર પતંગ લેવા જાવું છે.
એ બટા અત્યારે પતંગ ન લેવાની હોય કાંઈ,
ના બાપુ, મારે પતંગ લેવી જ છે.
પતંગ લેવી છે એ હાલે પૈસા જા લઈએ.
હા, ખાલી વીસ રૂપિયા?
એ બટા વીસ રૂપિયાની ઘણી પતંગ આવે, જા
બાપુ થોડાક વધારે પૈસા દ્યો લે.
એ એટલા જ છે મારી પાસે, જા વેચી થા. કાંઈ કા પાછી આવજે, વાડીએ જવાનું છે. આ સોડીનું શું કરું બોલો, કાંઈ નહીં કે પતંગ લેવી છે.
આ ઈકામાં જો થોડો થોડો માલ લઈ આવું ને એટલે માણાને એમ ન થાય કે આને આટલો બધો માલ ઉતાર્યો છે. થોડો થોડો ઈકામાં માલ લઈ આવવાનો એટલે કોઈને ખબર જ ન પડે. એ કલર કલરની પતંગ લઈ જાવ છોકરીઓ. પતંગ આ છોકરા નિશાળિયા છૂટે ને તો જલ્દી પતંગ ઉપડે.
પતંગ દે મળે.
પતંગ
હા
ઠેક ટપુ કાકાને છોડી ઠેક કેટલાને લઈ જવી?
હા, વીસ રૂપિયાની
એ વીસ રૂપિયાનું કાંઈ ન આવે અત્યારે. શું હાલી નીકળી છો?
કાનો આવે?
ભાવ જ એવડા છે.
પેલા વીસ રૂપિયાના કેટલા બધા પતંગ આવતા હતા, હવે કાના આવતા?
એ જમાનો ભાઈ ગયો, હવે કઈક સુધરો સુધરો. અત્યારે સમજો આ આ એક પતંગના વીસ રૂપિયા ત્યાં લે.
ના મારે જોઈ છે, કીધું ને વીસ રૂપિયા કેટલા બધા પતંગ
વીસ રૂપિયા બે પતંગ આવશે, લેવી હોય તો લઈ જા, નકર કાંઈ નહીં. જો હાલે આલે આલે આ બે પતંગ તને વીસ રૂપિયામાં દઉં છું.
કાનો આવે?
હાલે હાલે લઈ જા, જા ઉડાડી હો, લાય વીસ.
મારે નથી જોતી, હમણે મારા બાપુ બોલાવી લાવું. જો
એ એવું નો હાલે, હાલી નીકળ્યું છો લે. મારી દીકરી છે ને ધમકી મને દેવા આવી. લે કાંઈ હું એને ધમકી બી જઈ હાલી નીકળ્યું. ન લેવી હોય કાંઈ નહીં, ક્યાં એના બાપની.
બોલો આ સોડી ક્યાં પતંગ લેવા ગઈ છે, બોલો ક્યારે આવશે? બોલો મોડું એટલું થાય છે વાડીએ જવાનું ને પતંગ લઈને હજી આવી નહીં, બોલો લોહી પી ગઈ છે આ સોડી રહીની તો.
બાપુ ઓલા એમ કીધું કે વીસ રૂપિયાની છે ખાલી બે જ પતંગ આવશે, મારે જાજી પતંગ લેવી છે.
એ વીસ રૂપિયાની ઘણી પતંગ આવે હવે.
પણ બગડાએ ખાલી બે જ પતંગ કીધી.
એટલે કયો પતંગ વેચે છે?
ઓલો બગલો.
હાલ જો ત્યાં જવું, હાલ હાલ જલ્દી.
હાલો
મારા દીકરા ગરાગ આવતા લાગે હો, ગરાગ આવે લ્યો.
ચાયા
હા, આર્યો ને ઈ જ નથી દેતો.
કાંઈ એલા મારે છોડીને વીસ રૂપિયા પતંગ નથી દેતો.
બે રૂપિયામાં આમ જો કાંઈ નથી આવતું હો. મેં એને ના નથી પાડી તોય બે પતંગ કીધી હતી કે આ બે પતંગ હું લઈ જા વીસ રૂપિયા.
તે તારે દસ પતંગ દેવી જોઈએ ને, બે હું લેવાનું દેસ તું?
એમ નો હાલે, મારે અહીં ધંધો કરવો કે ન કરવો?
કાં એલા તારે દેવી જોઈએ ને.
એ નો આવે હો ટપકો, તમે કયો એમ નો હાલે. હવે અહીં ધંધો કરવા બેઠો છું, અહીં કઈ ભૂખ ભેગો થવા નથી બેઠો.
આમ તો આ બધું હકેલા છે, ખબર હે ને?
શું લેવા એટલે એવી ધમકી ન દો મને. લે
આ તાર બાપાની જમીન છે?
આ તે ક્યાં તમારા બાપાની?
હા, મારા બાપાની નથી, તારી નથી. શું?
હા તે તમારા બાપાની નથી. લે આ મારી દુકાન દીશે, બોલો શું કરી લેવું?
અરે તારી મને તું તું કોરો દેશ મને તારી મને હે?
હા હે બે રૂપિયાનું પાડી નાખ્યું.
અરે આખું ફાડી નાખું વીસ રૂપિયાનું તું.
તારી કાકા એક પતંગ દોઢ દોઢ તને એક પતંગ.
અરે બધી પતંગ લઈ જાઓ જો તારી.
મારો દીકરો વીખી વાપરે.
હા, બધી પતંગ ફાટી જશે હો.
મારો દીકરો દુકાન મારી.
એ બાપુ, એ બાપુ, હાલો હવે નથી બાજુ પતંગ લઈ લીધા. હાલો હાલો.
આ બધું ફેંકી લઈ ગયો. હે, મારી એક બાજુ મારી એક બાજુ આવ્યો.
પતંગ બોય કૂતરી
એ બાપુ હાલો.
આ બધી પતંગ લઈ જાવી જો. હાલ બટા આપણે.
કૂતરી ને તમારું ક્યાંય નહીં સારું થાય. વેત વેત ના જીવડા પર છે એવા હરાબ દઉં છું. કૂતરીને અહીંયા ધંધો ન કરવા દીધો. લે હક્યું ન જાતું, હક્યું ગામના ને. મારા દીકરા એમ જો મારા લુગડા ફાડ નહીં ગયા.